સૂત મહાપુરાણી કહેવા લાગ્યા, ઋષિઓ સાંભળો, આ કળિયુગના જે કોઈ માણસો છે એ માણસોની વૃત્તિ છે, વૃત્તિ બધી મલિન બનશે. પરાપવાદ નિરતાઃ પરદ્રવ્યોપ ભાષિણ. બીજાનું દ્રવ્ય કેવી રીતે લઈ લેવું, આની પાસે આ વસ્તુ છે તો આપણી કેવી રીતે થઈ જાય, આવા જ સતત વિચારમાં બીજાની દ્રવ્ય ઉપર રહેવું, બીજાના વસ્તુ ઉપર એ પોતાનો જીવન નિર્વાહ કરવો, બીજા જે પ્રમાણે કરે એ પ્રમાણે કાર્ય કરવું. પરસ્ત્રી સમ મનસઃ પરહિંસા પરાયણા. પોતાની જે વૃત્તિ છે, વૃત્તિ કુટિલ વૃત્તિના એ માણસો થશે. દેહાત્મ દૃષ્ટિથી મૂઢ બનેલા માણસો કે જેને પોતાના દેહનું ભાન નહીં હોય, ક્યાં જવું ક્યાં ન જવું, જે પ્રમાણે કાલે સમજાવ્યું એ પ્રમાણે જેમ ચંચુલા છે એ આસક્ત બની હતી પાપ કર્મમાં, એ પ્રમાણેના માણસો માણસોની વૃત્તિ બનશે.